Chhota Udepur માં આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે અલગ ભીલ પ્રદેશની માંગ કરનારા લોકો વિરુદ્ધ આકરા પ્રહાર કર્યા. ચૈતર વસાવા પર શિક્ષણ મંત્રીએ આક્ષેપ કરતા જણાવ્યું કે ભીલ પ્રદેશની માંગ કરી ચૈતર વસાવા સમાજમાં વિભાજન ઊભું કરવા માંગે છે. સ્વતંત્રતાની લડાઈમાં બિરસા મુંડાએ જે બલિદાન આપ્યા છે તેને લગતા ઉત્સવ કરી સરકાર લોકો સુધી સાચી માહિતી ઉપલબ્ધ કરાવે છે. ભીલ પ્રદેશની માંગ ખોટી છે.
આદિવાસી સમાજના ઉત્થાનની વાત કરે છે ને, મગજના આંસુ રોનારા લોકો મગજના આંસુ પાડે કે આ લોકોને હિન્દી ગુજરાતી નથી આવડતું, બહારના એ લોકોને શિક્ષણ બગડશે. એટલે આ શિક્ષણ બગડવા નથી, આ તમારું રાજકારણ બગડે છે એટલે તમને વાંધો છે. લોકો જાગૃત થાય, આગળ વધે, ભણે, શિક્ષિત બને, જાગૃત થાય, વોટ ને આપે. એનું એનું પેટમાં તેલ રેડાયું હતું. એટલે ચૈતર વસાવા કહેતા ને, ચૈતર વસાવા આવી કહેતા હતા કે આ તો ઇંગ્લિશ મીડિયમમાં છોકરા અંગ્રેજી, હિન્દી અને અંગ્રેજી ભણાવે છે. એટલે એના માટેની જ વ્યવસ્થા છે. માત્ર ચોત્રીસ સ્કૂલો છે આખા ગુજરાતમાં, અને વિદ્યાર્થીઓને ધોરણ પાંચમાં પરીક્ષા જેને એમાં જવું હોય, સ્વૈચ્છિક પરીક્ષા પાસ કરે, સાઠ ટકા ઉપર આવે એને એડમિશન આપવામાં આવે છે.